સુમૂલ ડેરીના પૂર્વ સત્તાધીશો પર આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ આક્ષેપ કર્યા છે. ડેરીમાં થયેલા કરોડોના વહીવટને લઈને મંત્રી કુંવરજી હળપતિએ આક્ષેપ કર્યા. ગમે તેવા લોકોને કરોડો રૂપિયાની લોન આપી દેવાય હોવાના આક્ષેપ થયા છે. દૂધ ડેરીને ફડચામાં લઈ જવા અનેક પ્રયાસો કરવામાં આવ્યા તેવું તેમણે કહ્યું. ડેરીના વર્તમાન ચેરમેન માનસી પટેલનું મંત્રી કુંવરજીએ સમર્થન કર્યું છે.
માંડવી તાલુકાના સભાસદોને પણ કહેવા માટે આવ્યો છું. માનસિંહભાઈ માંડવીમાં આવે ને રાત્રે ફોન થાય કે ભાઈ તમારે નથી આવવાનું, એ તો સન્માન સમારંભનો કાર્યક્રમ છે. કેમ ભાઈ, મારા આદિવાસીઓને સન્માન એમનો કરવાનો હક નથી? છે કે નથી ભાઈ? તમને પૂછ્યું. કેટલાય લોકોને ફોન કર્યા કે આ તો સન્માન સમારંભનો છે, એમાં કોઈ પણ મંડળીનો પ્રમુખ કે પ્રતિનિધિ ના જાય એવી કાળજી રાખે. કેટલા કાંટા મારીને હમણે ગયા, તમે એમને ખબર પડી ગઈ હશે કેટલા લોકો આવ્યા છે. આજે જાહેરમાં કહી દઉં છું માનસિંહભાઈ, આ માંડવીનું રત્ન તરીકે અને તમારું સન્માન હું એડે ન જવા દઉં. તમારી ખોડે માંડવીની સીટ હું મૂકી મૂકીશ અને મૂકીશ, એમાં કોઈ શંકાનું શંકા નથી. કેમ કે હું જાતે ઉતરું છું મેદાનમાં. અને સંદીપભાઈ હમણાં કહેતા ને, માનસિંહભાઈ તો ઓલરાઉન્ડર છે. ઓલરાઉન્ડર હોય ને, સામે વાળો ગમે તેવો બોલર હોય ને, ગુગલી ફેંકે તો એ સિક્સ મારે, એમાંનો આપણી પાસે આ ઓપનિંગ બેટ્સમેન છે. તમે વિચાર કરો, અને આવો વ્યક્તિ આપણી વચ્ચે હોય. અને માંડવી તાલુકાની જે ડેરીઓની વાત કરીએ છીએ, ડેરીઓ આજે જે પણ ડેરી છે માંડવી તાલુકાની આજે કઈ, એ માત્ર ને માત્ર માનસિંહભાઈ પટેલને કારણે આભારી છે. કારણે કારણ કે આપણે પાંચ વર્ષનો વહીવટ જોયો હતો. પાંચ વર્ષમાં કેટલાય કરોડો રૂપિયા આલિયા માલિયાઓને તમે ચાર ચાર કરોડની લોન તમે આપી હતી. હવે માનસિંહભાઈએ નહોતી આપી. આ દૂધ ડેરીને તમે ફારસામાં લઈ જવા માટે અનેક પ્રયત્નો કરેલા. આ તો માનસિંહભાઈની દીર્ઘ દ્રષ્ટિથી આજે ફરી પાછી સુમૂલ ડેરી બેઠી થઈ છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. એટલા માટે હું તો માનસિંહભાઈને સપોર્ટ જાહેરમાં કરું છું, ચાહે કોઈ પણ કહેતો હોય. અહીં હું પ્રતિનિધિને પણ વિનંતી કરું છું કે પાર્ટી જેને મેન્ડેટ આપે એની સાથે રહેજો મિત્રો, નહીં તો આલિયા માલિયાની સાથે રહેશો તો તમારી ડેરી પણ સુઈ જશે.